અમાર લઠ્ઠા નેહરી ગઈ, ઓની ગાડી કોઈ દાડો જુનાગઢ પહોંચે? ગાડી જુનાગઢમાં પહોંચી. મયંકભાઈ, આ ડબ્બો મહિના હોય, ગાડી જુનાગઢમાં જઈ દનુજીને પેલો તમે તો હરંગ ડાયો ઉઠેલું આમ કરીને જોઈ કે ઓહો, હું સરકાર તારી બોધણી આપણા ગામના જેવું સ્ટેશન લ્યા. બોલો, આનું દન ખસ્યું છે કે નહીં ખસ્યું? આપણે એવું નહીં થયું, આપણે આવું થયું છે કે મારું બેટું જબરું છે, જબરું છે, પણ જે જોનાર છે એ જબરું છે. ભલામણ વિચારી જો. એટલે દોઢ ડાયો ઉભો થયો કે લે સ્ટેશન તો એવું છે, પણ ટીટી માસ્તર એવો જ છે કે. એટલે પેલો કે સરકારી, ભાઈ આ તો સરકારનું કામ છે, માણસો એવા હોત જ કે મળતા આવતા માણસો હોત. ડાયો ઉઠ્યો આમ કરીને જોયું કે ઓહો, આ તો આપણું ગામ જ છે લ્યા. હે કે તાના ગાડી શું થઈ? એટલા ટીટી માસ્તરને બોલ્યા કે સાહેબ આ બાજુ આવો, કે આ ગાડી કે ભાઈ જુનાગઢ થઈ, કે તાના આ કે લઠ્ઠો ને હરી ગયો છે. આમાં જેના લઠ્ઠા ને હરી ગયા હોય ભઈલા, એની ગાડી ત્રણ કારમાં ચોય ખહવાની. એટલા માટે મહાપુરુષે બહુ સુંદર ઈશારો કર્યો, સમજણ વગરનું જીવવું જીવો વરસ હજાર, સમજીને એક ઘડી જીવો થઈ જાય બેડો પાર. સાહેબ, જો સમજણ રૂપી જેનો લઠ્ઠો નેહરી ગયો ને એનો ડબ્બો ત્રણ કારમાં ચોય નહીં જાય, નહીં જાય ને. એન્જિન ગમે એવું હોય, હો કારું રહ્યું, ગમે એવું એન્જિન હોય, પણ એના હંગાથી તમે લઠ્ઠો જોઈન્ટ રાખજો સાહેબ, અને પૂરણ વિશ્વાસથી જોઈન્ટ રાખજો. તમારે જો જવું છે, જે મુકામ ઉપર જવું છે એ મુકામ ઉપર તમને લઈ જશે, લઈ જશે ને એ લઈ જશે. અને એટલે મારા સંત મહાપુરુષે બહુ સુંદર ભજનમાં ઈશારો કર્યો છે સાહેબ. ગુરુના વચને ચાલો સંતો રે ભૈયા. કોઈ દાડો ગુરુ પર વિશ્વાસ ના કરો, કોઈ દાડો ગુરુ પર બીજું પદ ના લાવો. ગુરુ એ તો મારો આત્મા છે, ગુરુ એ તો મારો રૂવાટું રૂવાટું છે. અને આવી જે દાડ તમને નિષ્ઠા થઈ જાય ને સાહેબ, એ દાડો તમારા માથાનો વાર પણ ઓંખો કરનાર કોઈ મળશે નહીં. આટલું યાદ રાખજો. મીરાનો પણ કહેવામાં આવ્યું હતું, મીરાએ કહી દીધું કે હે જગતના લોકો, મારા માટે ઝેરના કરંડિયા મોકલવા હોય તો મોકલી દેજો, હું પીવા માટે તૈયાર છું, પણ ખબરદાર મારા ગુરુ વિશે જો અપશબ્દ બોલ્યા છો તો. ગુરુ એ તો મારો ભગવાન છે, ગુરુ એ તો મારો તારણ છે. અને એટલે સંતોએ વાત કરી છે સાહેબ, ગુરુના વચને ચાલો સંતો રે ભાઈ, ગુરુના વચને તમે ચાલો.
ગુરુના વચને ચાલો સંતો રે ભાઈ, ગુરુના વચને ચાલો. હે ગુરુના વચને તમે ચાલશો તો ભાઈ, ગુરુના વચને તમે ચાલશો તો અમરાપુર માલો સંતો રે ભાઈ, ગુરુના વચને ચાલો. ગુરુના વચને તમે ચાલશો તો, ગુરુના વચને તમે ચાલશો તો ભાઈ, અમરાપુર માલો સંતો રે ભાઈ, ગુરુના વચને ચાલો. આડા પિંગલા જમણી પિંગલા સુખમણા ધ્યાન ધરીએ.
વચનથી તમે ખોજ કરો તો અમરાપુરમાં માલો સંતો રે ભાઈ, ગુરુના વચને ચાલો. મહાપુરુષે બહુ સુંદર ઈશારો કર્યો સાહેબ, જે જે ગુરુના વચન આધીન થયા છે. 92 લાખ મારવાનો ધણી તમે જુઓ, અમારા સાહેબ શ્રીએ બહુ સુંદર એક ઈશારો કર્યો કે જેના પહાણ સાહેબ ગોરોની ગોરવાળો, અરે હાથીડા સાહેબ જેના સાહેબ મહેલ ઝૂલતા હોય, એવું 92 લખ મારવાનો ધણી ગુરુના એક આદેશથી સાહેબ એક ઠોકર મારીને હેડતો થઈ ગયો. આપણે કેમ થાય છે? આપણે બીરુનું ઠૂઠું છૂટે છે? હે, ઘણા તો બેઠા છે ને ઓમના મારે છે, ખબર બીજ પાડોશમાં ના પડે અને કોઈને ના ખબર પડે. લાગે રે ગોદરા લુખી મંડપ વાળાનો છે, ક્યાં આપણા છે? એ તો આપણું હોય તો હાથ ચપવાનું. આજ મોટો ગોટાળો છે. ઘણા તો બીડીઓ પીવે, પાછા ચાદરા આમ કઈ આમ આમ કરે. ઘેર કોઈ દાર પાડ્યું છે કોણું? આ એક હૃદયની કિંમત 2-2 હજાર રૂપિયા છે. ઘણા તો પિચકારીઓ મારી મારીને પડતા રાતા ચોર કરવા. ઘેરવાળો ધોવું તાન ખબર પડે ચમ થાય છે. આ તો આપણા પરભારું મોણ્યું છે ને, એટલે આ બધા ડખા આયા છે. પણ જો જે દાડા તમે પોતાનું માનો ને સાહેબ, એ દાડા તમામે તમામ આ પ્રકૃતિની તમે કિંમત કરો, કરો ને કરો સાહેબ. ઘણા બસમાં કે અહીંથી હિંમતનગરની બસ હોય, વાતો કર્યા હોય ને વાતરી હોય ને ઊંઘડીએથી ખોતર્યા હોય, જતા જતા આવરું બાખું પાર. તમારા બાપની મિલકત છે આ? જેમ ટિકિટ લીધી, આખી બસ ખરીદી લીધી હોય. કોઈ દાડો તમે સરકારી કોઈ પણ વસ્તુ હોય સાહેબ, એની કદર કરો. એ સરકારી નહીં પણ આપણી છે.